નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ દયાપર ઘડુલી તારીખ સાત લખપત તાલુકામાં આવેલા ઘડુલી પાટીદાર સમાજની એકસો ત્રીસ વર્ષ જૂની નવરાત્રી ત્રીજા નોરતે ઘડુલી પાટીદાર મહિલા મંડળ દ્વારા વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પાટીદાર સમાજના અગ્રણી જસવંતભાઈ સાંખલાએ જણાવ્યું હતું કે જ્યારે માતાના મઢમાં ઘટ સ્થાપના થાય છે એ દિવસે સ્થાપના કરીએ છીએ, આ પરંપરા જાળવી રાખી છે અને દર વર્ષે ઇતિહાસ નાટક પણ કર્યા હતા, પણ આ વર્ષે કામની સિઝન છે એટલે નાટક કર્યા નથી અને માત્ર માતાજીના જૂના ગરબા ગાવામાં આવે છે, જૂની સંસ્કૃતિ જાળવી રાખી છે. તેમજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જસવંતભાઈ સાંખલા, નીતિનભાઈ પટેલ, ગંગારામભાઈ પટેલ, કિશોરભાઈ સાંખલા તેમજ બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નીતાબેન સાંખલા, પ્રભાબેન ધોળુબેન, લતાબેન સાંખલા. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
મારું નામ જસવંત દેવજી સાંખલા. આ અમે ઘટ સ્થાપના નવરાત્રિનો પ્રારંભ કર્યો, એને તમને એક માહિતી દઉં કે એક આ ઘડુલીમાં અમે પાટીદાર સમાજ આવ્યા એને એકસો ચાલીસ વર્ષ થયા. પહેલી પરંપરા આ નવરાત્રિ ઘટ સ્થાપના અમે અમાસને દિવસ ચાલુ કરી, એને લગભગ એકસો ને ત્રીસ વર્ષ થયા આ અમે જ્યારે ચાલુ કરી નવરાત્રિ. અને એ અમાસને દિવસે માતાજીના મઢમાં જ્યારે ચાલુ થાય ત્યારે અમે પરંપરાથી આથી હવે બે ગઈ સાલે અમે નાટક કર્યા હતા. દર વર્ષે નાટક ચાર ચાર પાંચ પાંચ દસ દસ નાટકો ભેળા કરી નવરાત્રિમાં. એટલે આ સાલે શરૂ કામની સિઝન હતી એટલે નથી કરી શક્યા, છોકરાઓ અમારા કામમાં રોકાયેલા હોય, પાણી વાળવાનું હોય, એવું કરવું હોય, એમ પ્રશ્ન નથી કર્યા. પણ આ પરંપરાગત અમે એકસો ને ચાલીસ વર્ષ ત્યાં નિભાવી રહ્યા. આની ઘટના થાય તે દિવસે જ અમારી અસલ નવરાત્રિની ઘટસ્થાપના થયેલી હોય. આ નવરાત્રિ આ છે ને, આ અમારી આ સંસ્કૃતિ એ ધાર્મિક સંસ્કૃતિ છે. આજના જમાનામાં જે આ નાચકૂદ કરતા એ નથી, આ ધાર્મિક સંસ્કૃતિ છે ને એને અમે ટપાઈ રાખીએ અને એને અમે માને કહીશું કે અમને ટકાવી રાખીને અમારો આવો સરપંચ એવાને શક્તિ દે અને એ એમાં ભેળા છે. અને હવે પછી બધું એ સંભાળે રાખે અમારા નીતિનભાઈ.